જામનગરમાં ભાજપ કાર્યાલય ખાતે પ્રદર્શનીઓનું આયોજન. 2 દિવસીય પ્રદર્શની ચાલશે. ભાજપના સંઘર્ષ અને સેવાકીય પ્રવૃત્તિઓની પ્રદર્શની જોવા મળશે. શહેર પ્રમુખની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં વધુ જામનગર વાસીઓ પ્રદર્શનની નિહાળે તેવી અપીલ કરાઈ છે. ધારાસભ્ય રિવાબા જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના શહેર કાર્યાલય ખાતે એક ભારતીય જનતા પાર્ટીની સંઘર્ષ યાત્રાની પ્રદર્શની ગોઠવવામાં આવી છે. આ પ્રદર્શની 2 દિવસ ચાલશે, એટલે જાહેર જનતાને સૌપ્રથમ તો અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટીએ જામનગર શહેરમાં જે અમારા પાયાના પથ્થરો કહી શકાય એમનું આમાં શું યોગદાન રહેલું છે, જે અમારા પૂર્વ પ્રમુખો છે, પૂર્વ ધારાસભ્ય છે, આ બધાએ જ એક સાથે મળીને એક સહિયારો પ્રયત્ન કરીને લોકોનું જનસમર્થન મેળવવા માટે પ્રયત્ન કર્યો છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી નાનામાં નાના કાર્યકરથી માંડી અને જે કંઈ એમની સંઘર્ષ યાત્રા રહી છે અને એના દ્વારા પાર્ટીને ખૂબ વિશાળ સ્વરૂપ આપવામાં આવ્યું છે, એ આ પ્રદર્શની દ્વારા પ્રતીત થાય છે. તો લોકોને હું અપીલ કરું છું કે જે ભારતીય જનતા પાર્ટી છે, જે રાષ્ટ્રની વિચારધારા સાથે વરેલી છે, તો એમણે રાષ્ટ્ર અને દેશ માટે જે સમર્પણ આપ્યું છે એ નિહાળવા અવશ્ય આવે.